અને એ નૈમિષારણ્યની અંદર બેસી અને આજ શૌનકાદિ ઋષિઓ પ્રશ્ન કરે છે. આ અને પ્રશ્નના જવાબ સૂત પુરાણી જે આપે છે. આ અને પ્રશ્નો કેવા? અજ્ઞાન દ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ સુતાખ્યા હે કથા સારમ મમ કર્ણ રસાયણમ. ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન માયા મોહ નિરાસસ્ય વૈષ્ણવે કીર્તે કથમ. ગિહ ઘોરે કલૌ પ્રાયો જીવશ્ચામ સુરતામ ગતઃ ક્લેશાક્રાંતસ્ય તશ્ચૈવ્ય શોધને કિં પરાયણમ. પ્રીતિ શૌનક ચિત્તે તે યતો વશ્મિ વિચાર્ય ચ સર્વસિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ. શૌનકાદિ ઋષિઓએ પહેલા તો સૂત પુરાણીજીના વખાણ કર્યા કે હે સૂત પુરાણીજી, તમારામાં કરોડો સૂર્યનું તેજ છે. થોડીક ધ્યાનથી કથાને સાંભળો. અજ્ઞાન દ્વાંત વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભ. હે સૂત પુરાણીજી, તમારામાં કોટી સૂર્યનું તેજ છે. હવે આપણને પહેલો વિચાર એ આવે કે એક સૂર્ય આપણને દેખાય છે અને એ સૂર્યની ગરમી જો આપણાથી સહન થતી નથી, બપોરે જ આપણે પોથી યાદ રાખે, અને એવી ગરમી હતી. હે અત્યારે આ કાળઝાળ ગરમીની અંદર આપણે જો એસીમાં રહેવું પડતું હોય તો અહીંયા તો કોટી સૂર્યની વાત છે. શું કીધું કે તમારામાં કોટી સૂર્ય સમાન તેજ છે. આનો અર્થ શું થાય? થોડુંક ધ્યાનથી સાંભળો. હું ઘણી ઘણી વાર એમ કહું કે આ એક સૂર્ય છે, એ એક સૂર્ય આખી પૃથ્વીને પ્રકાશ પાડવા માટે સમર્થ નથી. તમે હજી ન સમજાયો તો થોડું હળવું કરીને સમજાવું. આપણા છોકરા વિદેશ રહે છે, રહે છે ને? આમાં ઘણા ઘણાના છોકરા વિદેશ વયા ગયા છે. તો વિદેશમાં અને અહીંયા સમયમાં ઘણો બધો તફાવત છે. ઘણા ઘણા દેશો એવા દેશો છે કે અહીંયા રાત્રિ છે તો ત્યાં સવાર પડી ગઈ છે. હમ ત્યાં રાત્રિ પડી જશે, પાછું આપણે ઇન્ડિયામાં સવાર પડી જશે. ઘણા ઘણા કલાકોનો ગેપ છે. એક સૂર્ય આખી પૃથ્વીને ઉજાળી શકતો નથી, આખી પૃથ્વી ઉપર અજવાળા નથી પાડી શકતો. દુનિયાના ઘણા ઘણા દેશો એવા છે કે છ મહિનાની રાત્રિ છ મહિનાનો દિવસ છે. એક સાથે પ્રકાશ આ સૂર્ય પાડી શકતો નથી. આ અને અહીંયા ઋષિ મુનિઓનું કહેવું એવું છે કે તમારામાં એક સૂર્યનું તેજ નહીં, કોટી સૂર્યનું તેજ છે. શા માટે? બોલે, હે ઋષિવર, તમે જે બોલો છો, તમે જે વ્યાખ્યાન કરો છો, તમે જે સત્સંગ કરાવો છો, તમે જે કથા કરાવો છો, એના અજવાળા તો આખા જગતની અંદર પથરાય છે. એટલા માટે તમારામાં કોટી સૂર્યનું તેજ છે.